જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, અમરા પર જઈ ભળજો, અમરા પર જઈ ભળજો. વારે વારે અવસર નહીં મળે, તમે ભજન સવાયા કરજો, ભજન સવાયા કરજો, ભજન સવાયા, ભજન સવા. ભવાનીદાસ મહાત્માએ કીધું વારે વારે અવસર નહીં આવે, તમે ભજન સવાયા કરજો. એટલે આપણે આ ભજન કરવા માટે કરવું જોઈએ, આપણે આનો વિરોધ નથી. આ નવ પ્રકારની ભક્તિમાં આવે, પણ દસમા પ્રકારની ભક્તિ કંઈક અલગ છે. એટલે ભવાની દાસી જીવણ સાહેબે કીધું કે નવ દરવાજા નવી રમત કા દસમા મોલે વો દેખાય. પણ આ ભક્તિમાં ભવાનીદાસ મહાત્માએ ઉપરથી લઈ નીચે સુધીની સિસ્ટમ સમજાવી દીધી કે માણેક ચોકમાં માણું મિલ્યું ભરી શકાય તો ભરજો. પાણી આ કિનારાથી પેલે કિનારે દરિયો ડોળો હોય ને તો બે ઓપ્શન હોય. એક વર્ગ એવો છે કે ભક્તિ ભજન ને ગુરુ ના બધા એમ કઈ માનતો નથી તો અમારે મનાવાય નથી, એને સાઈડ ટ્રેક કરી દો. એક વર્ગ એવો છે કે માની રહ્યો છે. એમ આ વસ્તુ પણ એવી જ છે કે આ કિનારેથી પેલે કિનારે જવાનું છે, જેને તરતા આવડે છે એને તો કોઈ પ્રશ્ન જ નથી, સીધો છલાંગ મારીને તરીને પેલે કિનારે જશે, એને ગુરુ બુરુની કાંઈ જરૂર છે નહીં. પણ જેને તરતા જ નથી આવડતું તો કોઈ ખેવટીયો વાણ લઈને ઊભો હોય તો એની અંદર બેસી જવાય, આ કિનારેથી પેલે કિનારે ઉતરી જવાય. એટલે ભવાનીદાસ મહાત્માએ કીધું જો ના સમજણ પડે તો કોઈક માલવી સદગુરુના શરણમાં જતા રહેજો. અને જતા રહો એટલે બહુ વિવાદ કરવાની કાંઈ જરૂર છે જ નહીં. તમે મુંબઈથી અહીંયા અમદાવાદ ઉતરો એટલે કેફે મતલબ પેલી ગાડીવાળો ઊભો હોય, ટેક્સીવાળો, તો એને પૂછો નહીં તમે કે તને ડ્રાઇવિંગ આવડે છે કે એમ આવડતું હોય તો જ ઊભો હોય. એમ હરિગુરુ સંતો અહીંયા ઊભા છે ને તો એને ફાવતું તો હોય જ કે આ જીવને પેલે પેલે કિનારે, આ કિનારેથી પેલે કિનારે કેવી રીતે લઈ જવો, એને પૂછવાની જરૂર છે નહીં સાહેબ, એમાં બેસી જવાની જરૂર છે. એટલે ભવાનીદાસ મહાત્માએ કીધું. પણ એમાં બે બે ઓપ્શન કબીર સાહેબે આપ્યા કે પાણી પીવનો પાણી પીવો છાન કે ગુરુ કરો જાન કે. કારણ કે ગુરુ પણ આ શીશ પણ એવું જ્યાં ત્યાં સમર્પિત કરવા જેવી ચીજ છે નહીં.
એટલે ભવાનીદાસ કીધું કે સદગુરુ મિલે ને સંશય ટળે એવા સંત ચરણે શીશ ધરજો. પણ આમાં એવું છે કે તેરી ચૂપ અને મેરી ચૂપ. ગુરુને મસાલા ખાવાના હોય તો એ મસાલો ચોડીને આવે ને અમે ગુરુ ખાય એટલે એનું ચાલે અમારું ચાલે, એવું નહીં. પણ એમ કે આ ખોટું જ છે, આ છોડ દે, આ તારા કામનું નથી, તો કંઈક ગુરુ તમારા કાયાનું કલ્યાણ કરે. એટલે ભવાનીદાસ મહાત્માએ કીધું કે જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ અમરા પર જઈ ભળજો. આપણા બધાના મરણના સર્ટિફિકેટો છે, અમરના સર્ટિફિકેટ કોઈક કોઈકના છે. જોધલપીર અમર થઈ ગયા, દાસી જીવન અમર થઈ ગયા, સવૈયાનાથ અમર થઈ ગયા. કેમ? એના સદગુરુ મહારાજે જે શબ્દ આપ્યું એનું ભજન કર્યું, એમાં રહ્યો, એ વાતમાં રહ્યો, એ વાણીમાં રહ્યો, એ વિવેકમાં રહ્યો, એ સિસ્ટમમાં રહ્યો. પણ આપણે સિસ્ટમમાં રહેવું છે નહીં. એટલે આવી એક કથા ચાલતી હતી, સત્સંગ ચાલતો હતો. એક વ્યક્તિ ધનાઢ્ય માણસ હતો, એને પોતાની કરિયાણાની દુકાન હતી, એટલે એના છોકરાને લઈને સત્સંગમાં રાત્રે ગયો. કિશોરભાઈ, કિશોરભાઈ જોરદાર તાળીઓથી વધાવો, મને અહીંયા તમારા સુધી લાવવાવાળા એ છે કિશોરભાઈ. તો રાત્રે એને સત્સંગમાં લઈને ગયો તો મહાત્માએ કીધું કે જીવહિંસા કરાય નહીં, ગાય ખાતી હોય તો મરાય નહીં, ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. હવે સવારે પેલા શેઠિયાને કરિયાણાની દુકાન છોકરાને બેહાડ્યો કે તું બેસ, હું ઉઘરાણી કરીને આવું છું. પેલો ઉઘરાણી કરવા જાય, અહીંયા ગાય આવે તો પેલા ઝાડનો આખો કોથળો ઠલવી દે છે ને ગાય ખાય છે ને પેલો આમથી આવે છે દોડતો દોડતો, અલા કે ડોળા ફૂટી ગયા છે, ગાય ખાય છે ને તે આ બધું શું કર્યું? કે કાંઈ કર્યું નહીં. રાતે પેલા મહાત્મા એ સત્સંગમાં કીધું નહોતું કે ગાય ખાતી હોય તો એને મરાય નહીં, એમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે, ત્યાં મેં પુણ્ય કર્યું. તે કે